દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વી.કે. સક્સેના, મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને જાહેર કાર્યમંત્રી પરવેશ વર્માએ સુનહેરી પુલ ડ્રેઇનનું નિરીક્ષણ કર્યું. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વી.કે. સક્સેના, મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને જાહેર કાર્યમંત્રી પરવેશ વર્માએ સુનહેરી પુલ ડ્રેઇનનું નિરીક્ષણ કર્યું અને આ મુલાકાતનો ઉદ્દેશ શહેરના ડ્રેનેજ સિસ્ટમની સ્થિતિનું મૂલ્યાંકન કરવું અને જરૂરી સુધારણા પગલાંની ઓળખ કરવી હતી. સુનહેરી પુલ ડ્રેઇનનું નિરીક્ષણ શહેરના ડ્રેનેજ સિસ્ટમના આધુનિકીકરણ અને સુધારણા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રયાસો શહેરના નાગરિકોને વધુ સારી સ્વચ્છતા અને આરોગ્યપ્રદ પરિસ્થિતિ પ્રદાન કરવા માટે છે અને મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ જણાવ્યું હતું કે તેમની સરકાર શહેરની પરિસ્થિતિ સુધારવા માટે પ્રતિબદ્ધ છે અને આ પ્રકારના નિરીક્ષણો અને સુધારણાઓ તે પ્રતિબદ્ધતાનો ભાગ છે અને તેઓએ નાગરિકોને પણ સ્વચ્છતા જાળવવામાં સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. જાહેર કાર્યમંત્રી પરવેશ વર્માએ જણાવ્યું હતું કે ડ્રેનેજ સિસ્ટમના સુધારણા માટેની કામગીરી ઝડપભેર પૂર્ણ કરવામાં આવશે. તેઓએ નિરીક્ષણ દરમિયાન અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા હતા અને સમયસર કામગીરી પૂર્ણ કરવાનો નિર્દેશ આપ્યો હતો.